Ahmedabad ખાતે ચોમાસાના દિવસો નજીક છે છતાં પણ તંત્ર બેદરકાર જોવા મળી રહ્યું છે. શહેરમાં અનેક જગ્યાએ તંત્રએ ખોદકામ કર્યું છે, અનેક જગ્યાએ drainage line નાખવાનું કામ ચાલી રહ્યું છે. તો drainage line માટે રસ્તા પર ખોદકામ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં અંદાજે પંદરથી વીસ દિવસમાં ચોમાસું બેસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ચોમાસા પહેલા તંત્ર કઈ રીતે કામ પૂર્ણ કરશે તે પણ એક સવાલ છે. કામ પૂર્ણ કર્યા બાદ તુરંત વરસાદ આવે તો રસ્તો દબાઈ જવાની પણ શક્યતા છે.
વર્ષોના અનુભવ બાદ પણ Ahmedabad મહાનગરપાલિકાની કાર્ય કરવાની પદ્ધતિમાં કોઈપણ પ્રકારનો ફેરફાર આવ્યો નથી. ચાલુ વર્ષનો ઉનાળો પૂર્ણ થવાની તૈયારીમાં છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે અને લગભગ પંદર જૂનના રોજ ગુજરાતમાં વિધિવત ચોમાસાની એન્ટ્રી થશે, પરંતુ હજુ સુધી Ahmedabad મહાનગરપાલિકા દ્વારા જે કામ શરૂ કરવામાં આવે છે તે કામ પૂર્ણ થયા નથી. શહેરમાં અનેક જગ્યાએ રોડ રીસર્ફેસના કામ ચાલી રહ્યા છે, ખોદકામ પછી પુરાણના કામ ચાલી રહ્યા છે, ઘણી જગ્યાએ ડ્રેનેજના કામ શરૂ થયા છે અને તે ક્યારે પૂરા થશે તે હજી સુધી કહેવું મુશ્કેલ છે. ભૂવા પડવા, ગાબડા પડવા જેવા જે કામો અધૂરા હતા તે પૂર્ણ કરવાનું કામગીરી ચાલી રહી છે. માત્ર સોળથી સત્તર દિવસનો સમય વિધિવત ચોમાસાને બાકી છે, પરંતુ હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા આ કામો પૂર્ણ કરવામાં આવ્યા નથી. આ દ્રશ્યો તમે જોઈ શકો છો Ahmedabad ના વાડીના ચોકના, કે જ્યાં બ્રિજની ડાબી તરફ ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે. હજુ drainage line નાખવાનું કામ ચાલી રહ્યું છે. પાછળ કેટલાક પાઇપ પડ્યા છે, એ દર્શાવે છે કે હજુ ઘણા દિવસો કામ ચાલશે. આ drainage line લખાયા બાદ તેના ઉપર રોડ બનાવવામાં આવશે અને રોડનું પુરાણ બરાબર થશે કેમ એ સૌથી મોટો સવાલ છે. જો સારો અને ભારે વરસાદ થયો તો વાડીના ચોકમાં અવારનવાર પાણી ભરાય છે, ત્યારે આ જે રોડ બનશે તેની સ્થિતિ શું હશે તે કહેવું મુશ્કેલ છે, કારણ કે જો આ ગટર ઉપર પૂરતા પ્રમાણમાં પુરાણ કરાયું નહીં હોય અને વરસાદને કારણે ત્યાં ભૂવા પડી જશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.